રામ રામ ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં આવેલા બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. તો હું એક નવી ખેતીને લગતી માહિતી લઈને ફરી હાજર થયો છું, તો આપ સૌના સાથ અને સહકારની આશા રાખું છું. તો ખેડૂત મિત્રો, અત્યારે મગફળીમાં એક જીવાતની સમસ્યા ચાલી રહી છે, જે જીવાતનું નામ છે ગળો અથવા મોલો મચ્છી અથવા અમારી સૌરાષ્ટ્રની ભાષામાં કહું તો મહી, જે મગફળીના પાન ઉપર અથવા સૂયા ફૂટ્યા હોય ત્યાં બેસીને રસ ચૂસતી એક જીવાત છે. અને તે જીવાતનું વહેલી તકે તેનું નિરાકરણ ન કરીએ તો આપણે ઉત્પાદનમાં પણ મોટો ઘટાડો આવી શકતો હોય છે. તો તેનું નિરાકરણ કરવા માટે આપણા ઘણા ખેડૂત મિત્રોએ રોગરનો છંટકાવ કર્યો હશે, પણ તેનું પૂરેપૂરું રિઝલ્ટ નહીં મળ્યું હોય. તો હવે આપણે શું કરવું? તો જે ખેડૂત મિત્રોએ રોગરનો છંટકાવ કર્યો હોય તે ખેડૂત મિત્રોએ એફએમસી કંપનીનું જે માર્શલ, જે અહીં હું ફોટામાં બતાવી રહ્યો છું, તે લઈ અને તેની સાથે સલ્ફર, જે માર્કેટમાં 80% અથવા 90% અથવા ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફર આવે છે, તેની સાથે મિક્સ કરીને છંટકાવ કરવામાં આવે તો એક સારું એવું પરિણામ મળતું હોય છે. ને જે ખેડૂત મિત્રોએ હજી સુધી એક પણ દવાનો છંટકાવ ન કર્યો હોય તેને રોગરની સાથે સલ્ફર મિક્સ કરી અને છંટકાવ કરવામાં આવે તો તેમાં પણ એક સારું એવું પરિણામ મળતું હોય છે. અને એક વાત યાદ રાખવી કે રોગર લો કે માર્શલ લો, તેની સાથે સલ્ફર મિક્સ કરીને પછી જ તેનો છંટકાવ કરવો, તેમાં એક સારું એવું રિઝલ્ટ આપણે જોવા મળી શકતું હોય છે. અને તમે જે આજે છંટકાવ કર્યો હોય અને સવારે જશો તો તેમાં જોશો તો તેનું એક સારું એવું રિઝલ્ટ આપણે જોવા મળતું હોય છે. ને વધારે પડતું રોગર લ્યો અથવા માર્શલ લ્યો, બંનેમાંથી કોઈ પણ એક દવા લ્યો, તેની સાથે ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફર જે દવા આવે છે તેને મિક્સ કરીને જ છંટકાવ કરવો, જેથી એક જ દવામાં ડબલ આપણે ફાયદો જોવા મળતો હોય છે. પહેલો ફાયદો કે જે જંતુ છે એ પણ મરી જશે અને બીજો ફાયદો જે ફૂગનાશક તરીકે પણ કામ આપે છે, જેથી આપણા મગફળીના પાકમાં ફૂગજન્ય રોગ હોય તો તેમાં પણ એક સારું એવું રિઝલ્ટ મળી શકે છે. તો ખેડૂત મિત્રો, હું આ દવાની જાહેરાત નથી કરતો, પણ આ દવા મને સારું રિઝલ્ટ મળ્યું છે એટલા માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું.
કે ખેડૂતોને ખોટા ખર્ચથી બચી જાય અને એક સારું એવું રિઝલ્ટ મળી શકે છે. તો ખેડૂત મિત્રો, આ હતી ગળો, મોલો મચ્છી અથવા મહીની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમે પણ આ દવાનું રિઝલ્ટ મળ્યું હોય તો તમારું નામ, ગામનું નામ લખી અને કોમેન્ટમાં જણાવજો, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ખબર પડે. ને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અવનવા ખેતીલગતા વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. જય જવાન, જય કિસાન.